નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખથી છે આજે મિત્રો સત્તર આઠ બે હજાર ને પચીસ, વાર છે રવિવારનો દિવસ. તો અત્યારે એકંદરે જોવા જઈએ તો કપાસના પાકની અંદર થ્રિપ્સ અને કથીરીનો હેવી એટેક આવી ગયો છે એમ ગણી શકાય કે કપાસના પાન આખા લાલ થઈ ગયા છે. મરચી હોય, ડુંગળી હોય, કપાસ હોય, આની અંદર તમે નરી આંખે જોઈ શકો છો. મગફળીના પાકની અંદર પણ કથીરીનો એટેક અત્યારે જોવા મળી રહ્યો છે. તો એની માવજત માટે અત્યારે શું કરવું એના માટે ખાસ આજે આપણે વિડીયોની માહિતી આપી છે વિડીયોની અંદર કે આ મારો પોતાનો કપાસનું ફિલ્ડ છે, મારો પોતાનો કપાસ જે છે એની અંદર મેં પાંચ દિવસ, આજે પાંચમો દિવસ છે, અને પહેલાં પાંચ દિવસ પહેલાં એક દવાનો સ્પ્રે કરેલો છે, જેની અંદર જે ચાલીસ ટકા ઇમિડા અને ચાલીસ ટકા ફિપ્રોનિલ, બરાબર છે, જે રોકાલ્ટોનું આવે છે, બરાબર છે, ડેપ્યુટી એંસી, અને સાથે આપેલું છે વેનગાર્ડ, જે આવે છે નીમ ઓઇલ પંદરસો પીપીએમ એગ્રીલેન્ડનું, બરાબર છે. આ બેનો છંટકાવ કર્યો છે. સાથે આની આપણે આની હારે આપણે આપ્યું હતું પચીસ પચીસ પચીસ, આ જે આપણે રેવા ફર્ટિલાઇઝરનું આવે છે એકવા સ્પીડ એ. તો ત્રણ વસ્તુનો સ્પ્રે કરેલો છે મિત્રો. તો આની અંદર અત્યારે તમે રિઝલ્ટ નરી આંખે જે છે જોઈ શકો છો કે આની અંદર અત્યારે થ્રિપ્સ કથીરીનો નજીકથી બતાવવાની કોશિશ કરજો કે પાનની અંદર કોઈ જાતનો અત્યારે રોગ જીવાત જોવા મળતી નથી મિત્રો. અને વેરાયટીની જે વાત કરીએ તો આપણી વેરાયટી જે છે ફ્લાવરિંગ બેસવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. આપણું જે છે મેક્સકોટ વર્ઝન છે. કપાસના દિવસની જો વાત કરું તો આજે એકસઠમો દિવસ છે, સાઠ દિવસ કાલે પૂરા થયા, આજે એકસઠમો દિવસ છે, કપાસનો એકસઠમો દિવસ છે. તમે જોઈ શકો છો કે કપાસનું ફિલ્ડ જે છે પંદર વીઘાનું જે છે એ આપણું કપાસનું ફિલ્ડ છે. વરસાદની વાત કરીએ તો તો ગઈકાલે જે છે એ પાણ પાણ જોગો એમ કે સારો વરસાદ ગણી શકાય એટલો વરસાદ ગઈકાલે જ આવી ગયો છે અને આજે પણ વરસાદી માહોલ પુષ્કળ છે અને પૂરતી રીતે વરસાદ ગાજે છે અને આગાહીકારોની આગાહી છે તો વરસાદ આજે અથવા કાલે એક બે દિવસમાં લગભગ બધા વિસ્તારોમાં થઈ જશે મિત્રો. કહેવાનો મુદ્દો એટલો છે કે અત્યારે હેવી એટેક છે, ઈયળનો પણ ખૂબ જ હેવી એટેક છે મગફળીના પાકની અંદર. તો ખેડૂત મિત્રોને વિનંતી છે કે સારી ગુણવત્તાવાળી ક્વોલિટીયુક્ત દવાનો છંટકાવ કરજો, કેમ કે નબળી ક્વોલિટીની હશે, નબળી ગુણવત્તાની હશે તો રિઝલ્ટ નહીં આવે તો તમારો કપાસનો પાક જે છે એ પતી જવા કરે. શું કામ કે લાલ થઈ ગયા આખો, પછી થ્રિપ્સ વધારે આવી ગઈ તો એને રિકવર કરવું બહુ અઘરું લાગે. ઉપરા ઉપર બે કે ત્રણ ડોઝ લેવા પડે, ત્યાર પછી જે છે એ કવર થાય. ત્યાં જે આપણા કપાસનો પાકનો જે છે એ સમયગાળો જે પીરિયડ હોય છે એ જતો રહે તો એની જે કુણપ હોય છે એ કુણપ ભાંગી જાય, એનો યોગ્ય સમય જતો રહે, ફ્લાવરિંગનો સમય હોય સમય જતો રહે, એવું ન થાય એટલા માટે ખાસ કાળજી રાખજો. કેમ કે અત્યારે ઘણા બધા મિત્રો મને ફોટા મોકલે છે કે ભાઈ આ દવા મેં અહીંયાથી લીધી છે, આ દવા મેં અહીંયાથી લીધી છે, આનું રિઝલ્ટ કેવું આવશે.
તો ખેડૂત મિત્રો, તમને જે છે એ માહિતી આપી દઉં કે અમુક વસ્તુની મારી પણ મર્યાદા હોય કે હું તમને એની માહિતી કે તમને એનો સાચો જવાબ ન આપી શકું, કેમ કે મને પણ એકંદરે તકલીફ પડતી હોય. પણ મારે ખાલી કહેવાનું એટલું જ છે કે સારી કંપનીનું લઈને વાપરજો. મને ફોટા મોકલો છો એનો હું તમને સાચો જવાબ ન આપી શકું, એનું કારણ છે કે હું પણ અમુક મર્યાદાથી બંધાયેલો હોય, કેમ કે મને પણ આગળ જતા તકલીફ પડે, કેમ કે કોઈ કંપનીનો હું વિરોધ ન કરી શકું. બરાબર છે કે કોઈ સેલ્સમેન હોય કે કોઈ કંપની હોય કે કોઈ પણ આપણે વિરોધ ન કરી શકીએ. કોઈ કોઈ એગ્રો ધારક છે, દુકાનદારનો વિરોધ ન કરી શકીએ, પણ ખેડૂત મિત્રોને કાળજી રાખીને સારી ગુણવત્તાવાળી જ દવાનો ઉપયોગ કરજો, કેમ કે અત્યારે એટક છે. નોર્મલ એટેક હોય ને તમે હળવો રાઉન્ડ મારી દીધો, રિઝલ્ટ નથી એવું તો દસ દિવસ જતા રહીએ તો એમાં કોઈ ફરક નહીં પડે. આ પરિસ્થિતિમાં અત્યારે એટક છે કથેરીનો, થ્રિપ્સનો અને જે છે ઈયળનો. આ પરિસ્થિતિમાં જો તમે અખતરો કરવા ગયા કે ટ્રાયલ લેવા ગયા કે જોયું જશે એવું થયું તો તમને પરિણામમાં ચોક્કસથી એની અંદર જે છે એ ખૂબ જ ખરાબ પરી જેનું પરિણામ મળશે અને ઉત્પાદનમાં પણ એનાથી ઘટાડો ઘણો બધો નોંધાતો હોય છે. સારી ગુણવત્તાવાળી દવા લેજો, સારી કંપનીની લેજો. આપણે માહિતી આપીએ છીએ, એમાંનું તમારે એક લેવાનું છે તમારા નજીકના સેન્ટરમાંથી. હું એક જ દવાની માહિતી નથી આપતો, કેમ કે આપણે ચાર પાંચ ઓપ્શન આપીએ છીએ, ભાઈ આમાંથી એક તમે વાપરો. શું કામ એને કે એમાંનું એક તો તમારા નજીકના સેન્ટરમાં મળી જ રહેતું હોય, પછી એના જેવું લઈને તમે વાપરશો અને એનું પરિણામ નથી મળતું તો એ એની જવાબદાર તમે પોતે જ છો મિત્રો. અને એક મારે ખાલી દુકાનદારને પણ વિનંતી કરવી છે કે સારી ગુણવત્તાવાળી અત્યારે હેવી એટક છે તો સારી કંપનીની અને સારું રિઝલ્ટ મળે આવી દવાનો તમે ઉપયોગ કરાવજો, કેમ કે ખેડૂત મિત્રનો આધાર, જે ખેડૂતોનો આધાર એ ખેતી ઉપર જ થતો હોય છે અને ખાસ કરીને એના ઉત્પાદનમાં ક્યાંય ને ક્યાંય ઘટાડો નોંધાય તો એવું આપણે બિલકુલ ન કરવું જોઈએ, કેમ કે આપણે સસ્તું વેચીને એમાંથી કદાચ સો રૂપિયા વધારે કમાઈ લેશું, પણ જે ખેડૂતનો જે છે એ આખો આધાર જે છે, એ આખું વર્ષનો આધાર જે છે એ આ જે છે એ પાક ઉપર હોય છે. તો એમાં ગફલત કર્યા વગર સારી ગુણવત્તાવાળી દવા વેચજો અને સારી ખેડૂતોને વિનંતી છે કે સારી ક્વોલિટીની રિઝલ્ટ મળે આવી દવાનો તમે ઉપયોગ કરજો, જેથી કરીને આવી પરિસ્થિતિમાં અત્યારે કપાસમાં તમારે કે મગફળીના પાકમાં ઈયળનો એટક હોય તો એની અંદર તમને સારામાં સારું પરિણામ મળી શકે. મેક્સકોટ વેરાયટી છે, ખૂબ જ સારું પરિણામ છે. આગળ આગળ જે પ્રકારે આની અંદર પરિસ્થિતિ થશે, હજી તો સાઠ દિવસનો કપાસ થયો છે, એટલે આગળ આની કેવી સ્થિતિ થાય છે એની તમને માહિતી આપણે ચોક્કસથી વીડિયો દ્વારા આપતા રહેશું. પણ વેરાયટી ખૂબ જ સારી છે, તમે જોઈ શકો છો કે અત્યારે આ સિરીઝો બેસવા લાગી છે. સાઠ દિવસનો કપાસ છે, હજી આની સમયગાળો તો ઘણો બધો બાકી છે, પણ ખૂબ સારું પરફોર્મન્સ છે. રોગ જીવાતનું અત્યારે કોઈ જાતનું આની અંદર તમે જોઈ શકો છો કે કોઈ જાતનો પ્રશ્ન જોવા મળતો નથી, નથી ચૂસ્યો, નથી થ્રીપ. શું કામ એને કે આપણે સમયસર દસ દિવસના ગાળે યોગ્ય જરૂરિયાત મુજબ એને જે માવજત થઈ જતી હોય છે, તો જેથી કરીને કોઈ જાતનું તમને તકલીફ પડે નહીં અને તમારો છોડ જે છે એ તંદુરસ્ત રહે તો ઉત્પાદનમાં ચોક્કસથી તમે વધારો નોંધી શકો. તમે જોઈ શકો છો કે આખે આખો પ્લોટ જે છે કે આખા પ્લોટની અંદર સ્થિતિ આ જોવા મળી રહી છે. તો બસ આજે આટલું જ. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, તમે ચોક્કસથી મને ફોન કરીને માહિતી મેળવી શકો છો. રજા આપશો મિત્રો મને. જય જવાન, જય કિસાન.